ડાયરાને જય માતા બધાને. તો હમણાં વડા ઉપર છીએ આપણે, અને જો આપણી બધી પારુડીઓ જ્વારનો ચારો ખાઈ રહી છે અને વાગી રહ્યા છે સાડા ચાર ને હમણાં આપણને નીકળવાનું છે ગામમાં. આજે આપણે ગામમાં જઈશું, તો ફરી ચારો કરી લે પછી આપણે જઈએ ગામમાં. બાકી હજી આપણી ભેંસો આવી નથી, છ વાગે આવશે એ તો બધી. તો આપણે હાલીએ ઘરે, પછી આપણને ગામમાં જવાનું જ છે. આજે વિડીયો બનાવવાનો મૂડ તો હતો નહીં, પણ પછી બનાવી દીધો. આપણે ગામમાં છીએ હમણાં. જો ગામમાં મોરલાઓ બહુ હોય. આપણા ફળિયાની શેરીઓ છે. જો આપણું ફળિયું છે, ફળિયું આપણું ગામનું. તમને આપણું ગામ ઘર બતાડું. જો અહીંયાથી આમ કરીને આમ કરીને પછી આપણું રોડ આવે વાડીનો. આપણું ફર્યું છે, ફળિયું. અને આ રહ્યું આપણા ગામનું ઘર. અહીંયા જો દેખાય ને, અહીંયા તો આપણે કેટલી વાર આવી ગયા છે. અને આ અમારું જૂનું ઘર છે. જો આ આપણું જૂનું ઘર, આ એ બધું છે. જો બધા જૂના ઘર છે. ઓલું આપણું છે ને આ નવું ઘર. તો આવી ગયા છે આપણે ઘરે અને તમને આજ કામ બતાડું. આ તો બધું તમે જોયું છે, પછી વળી કહેશો રોજ રોજ એક ને એક બતાવો. હા જો અરે આ બધું પાણીને એવું છાંટેલ છે ઉપર. બાકી જો નીચે આ આ એક રૂમમાં અને આ એક રૂમમાં ટાઇલ્સ થઈ ગઈ છે કમ્પ્લીટ. આજે જવા જેવું તો નથી, હમણાં તમને સારી નહીં લાગશે, કેમ કે આ બધું પડ્યું છે સિમેન્ટનું ને એટલે, પણ મસ્ત સાફ થઈ જશે ને ત્યારે તમને બતાવીશ મસ્ત. હવે રસોડું ને એ બધું રહ્યા હે, બાકી થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે આવી ગયા છે ઘરે. મિત્રો, નાસ્તો કરી લ્યો, નાસ્તો આવી ગયો છે. વેકેશનમાં એને ખાવાનું બહુ છે ખબર. તો જો આવી ગયો છે નાસ્તો, આપણે કરી લઈએ નાસ્તો. મિત્રો, શુભ સવાર. તો વાગી રહ્યા છે નવ અને જો અહીંયા દૂધ ગરમ કરવા રાખ્યું છે અને થોડી વારમાં દૂધ ઉતારીને પછી આપણને રોટલી વણવાની છે. એક તો માખો એટલી થઈ ગઈ ને હમણાં. જો ગરમ થાય છે દૂધ, પછી આપણને રોટલીઓ વણવાની. બોલો, વચનથી જઈ ન શકાય પાછા, પ્રાણ જાય પણ વચન ન જાય. તો આપણે બનાવી દઈએ, બીજું શું. થોડીક જ બનાવશું, કેમ કે હજી જો આપણા માટે વાસણ પડ્યા જો તો તો હમણાં થોડીક વણી લઈએ, પછી વાસણ કરવા જઈએ, પછી વિડીયો એડિટિંગ કરીએ, પછી એક ડાઉનલોડ કરવાનું છે બીજું એપ, એમાં પછી થંબનેલ બનાવીએ અને પછી અને પછી પછી નાખીએ વિડીયો. મોડું થઈ જાય છે મને હમણાં. હમણાં થઈ જશે તૈયાર. રોટલીઓ વણી લીધી છે, સીમાએ પી લીધું છે અને આપ્યા છે વાડા ઉપર આવ્યા છે. અને આ જો પાણી એમ જ જાય છે, જો નીકળી જાય છે ને તો પછી બંધ કરી દો. બસ થઈ ગયું. હવે બધાના સાફ કરવાના છે છાણ અને અહીંયા બાંધવાનું છે ને બધાને બદલાવાનું છે, ચેન્જ કરવાના છે. પછી ત્યાં ઓલી બાજુ અંદર ચારો પડ્યો છે જુવારનો, એ આપવાનો છે. તો પહેલે બધાના છાણ સાફ કરી લઈએ આપણે. હાલો, પણ સાફ કરવા માટે અહીં પાવડો જ નથી, તો હવે વળી ઘરેથી પાવડો લેવા જવું પડશે. રાખતા કીધું છે એક અહીંયા રાખવાનું વાડા ઉપર છાણ સાફા કરવા જોઈએ તો છે જ, પણ લઈ જાય બધા ઓલી બાજુ. હવે ગોતીને લઈ આવવું પડશે પાછું, પછી સાફ કરશું. અને પછી જો ચારો અહીંયા પડ્યો છે, અહીંયા બે પૂરા હે, હમણાં એક આપવાનું અને પછી બપોરે પાણી પીવડાવી અને પછી આપવાનું. નો હાલો ગોતી લઈએ આપણે પાવડો. પાવડો તો મળ્યો નહીં મિત્રો, કેમ કે આપણા વર્કર્સ છે ને એ ત્યાં ખાતર છાંટે છે ને તો એમાં લીધું છે. તો આપણે આ દંધારી દાંતી લઈ લીધી છે, આનાથી કરી લઈએ, બીજું શું. ઓલા પર કામ કરે છે ને તો લેવાય તો નહીં ને, કામ બંધ થઈ જાય તો આપણે લઈ લઈએ, એટલા તો છે નહીં વધારે.